ઘરમાં પરિવારમાં કોઈ માંદો હોય, પથારીવશ હોય, એવું લાગે કે આમ વધારે હવે નહીં જોઈએ, એની પાસે ક્યારે પણ લૌકિક ચર્ચાઓ ના કરો. આમ ઘણીવાર આપણે કહીએ ને, આ કોણ તમારી પાસે ઊભું છે, કોણ તમને મળવા આવ્યું છે, આ સામે કોણ છે? મન લૌકિકમાં હશે અને દેહ છૂટી જશે ને તો ગતિ પણ લૌકિક થશે. એની પાસે તો સતત પ્રભુનું નામ અને પ્રભુની કથા કરો, જેનાથી એનું મન પ્રભુમાં પરોવાય. તો એ જ વાત અહીંયા બતાવી. હરણમાં ચિત્ત રહેવાના કારણે ભરતજીને હરણનો જન્મ મળ્યો. પૂર્વજન્મનું અનુસંધાન હતું, વ્રત કરી દેહ છોડ્યો. ત્રીજો જન્મ બ્રાહ્મણના રૂપમાં થયો છે. આ ભરતજીનો છેલ્લો જન્મ હતો. એકવાર રવગણ રાજાની સવારી નીકળી. પાલખી ઉપાડવા માટે કોઈ માણસની આવશ્યકતા હતી. એટલે આપણી ભાષામાં જેને ભોઈ કે હિન્દીમાં કહાર કે જે લોકો પાલખી ઉપાડીને લઈ જાય. આમ તંદુરસ્ત શરીર જોઈ રાજાના માણસો ભરતજીને લઈ ગયા. મન પ્રભુમાં હતું. કેવલ ચાર હાથ જમીન તરફ દ્રષ્ટિ રાખીને ચાલે. પગ લથડિયા ખાવા લાગ્યા. રાજાએ ક્રોધ કરીને ઠપકો આપ્યો. ત્યારે ભરતજીએ રહુગણ રાજાને ભવાટવીનો ઉપદેશ આપ્યો. ભવ એટલે જીવન, અટવી એટલે જંગલ. માનવીનું જીવન જંગલ જેવું છે. પ્રત્યેક માનવી મુસાફર છે અને એટલા માટે આ સંસારમાં દરેક પ્રાણીઓ સાથે મિત્રતા રાખો. સંસારનો મોહ છોડીને હરિની સેવા કરો અને સંસાર પાર કરો. રાજાને લાગ્યું આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. રાજા ચરણમાં પડ્યા. ત્યાર પછી સોળમા અને સત્તરમા અધ્યાયમાં ભૂગોળ અને ખગોળનું વર્ણન કર્યું. સત્તરમા અધ્યાયમાં ગંગા અવતરણની કથા કહી. ઓગણીસમા અધ્યાયમાં ભારત દેશનો મહિમા વર્ણવ્યો. છવ્વીસમા અધ્યાયમાં અઠ્યાવીસ પ્રકારના નર્કનું વર્ણન કર્યું કે નર્કમાં કેવી યાતના હોય એની ચર્ચા આપણે કરવી જ નથી, કારણ કે જ્યાં જવાનું નથી એની ચર્ચા કરીને ફાયદો શું? અને વૈષ્ણવને તો ચિંતા જ ના હોય ને. નજાતો યમ યાતના ભવતી તે પય પાનત. યમુનાજી મૈયા થાય એટલે યમરાજ આપણા મામા, એટલે ભાણિયાઓ ચિંતા કરવાની જરૂરત જ ના હોય. પાંચમા સ્કંદને વંદન કરી છઠ્ઠા સ્કંદનું દર્શન કરીએ. છઠ્ઠો સ્કંદ પોષણ લીલા, પુષ્ટિ લીલા, શ્રીજી બાબાનું ડાબુ સાથળ, કુલ ઓગણીસ અધ્યાય, ત્રણ પ્રકરણ, નામ, રૂપ અને અર્ચન.
છઠ્ઠા સ્કંદનું નામ છે પુષ્ટિ લીલા. શ્રી મહાપ્રભુજીએ પણ પોતાની આ ચિંતન પરંપરાનું નામ પુષ્ટિ માર્ગ એવું રાખ્યું. પુષ્ટિ શબ્દ આપણને શ્રીમદ ભાગવતજી આપ્યો છે. પુષ્ટિનો અર્થ શું? આમ ન સમજતા હોય ને એ મૂર્ખાઓ કહેતા હોય પુષ્ટિ એટલે લાડવા, મોહનથાળ, ઠોર, બુંદિયા બધું ખાઈ ખાઈને પુષ્ટ થવું એટલે પુષ્ટિ. સ્થૂળ શરીરના પોષણ માટે પુષ્ટિ શબ્દ નથી. ભાગવતજી અર્થ કર્યો પોષણમ તદ અનુગ્રહ. પુષ્ટિ એટલે ભગવાનની કૃપા, ભગવાનની કરુણા, ભગવાનનો અનુગ્રહ. અને ચોથો સમાનાર્થી શબ્દ જોઈતો હોય તો પ્રસાદ. પ્રસાદ એટલે પણ ભગવાનની કૃપા. આ અનુગ્રહ કે કૃપા એ ભગવાનનો સર્વોપરી ધર્મ છે. ભગવાન જ્યારે અવતાર ધારણ કરે છે, એ અવતાર કાર્ય કરવા માટે જેટલા શક્તિ સામર્થ્યની આવશ્યકતા હોય એ અવતારમાં એટલા ધર્મો ભગવાન પ્રગટ કરે છે. બીજા ધર્મો ભગવાનની અંદર અંતરિત હોય. દરેક અવતાર કંઈ પૂર્ણાવતાર નથી. દરેક અવતારમાં બધા ધર્મો ભગવાને પ્રગટ કર્યા નથી. પણ આ અનુગ્રહ કે પુષ્ટિ નામનો જે ધર્મ છે એ દરેક અવતારમાં ભગવાનની સાથે પ્રગટ જ હોય, ક્યારે અલ્પ પણ થતો નથી કે તિરોહિત પણ થતો નથી.